અણદાભાઈએ જે રાજકારણમાં પકડીને એમને હાથ લાઈને એમને મોટા કર્યા, ઓગળી પકડીને લાવ્યા, એ જ થાળીની અંદર તમે છેદ કર્યો એવું ક્યાંક ને ક્યાંક લોક મુખે ચર્ચાઈ રહ્યું છે.
એ અમે સમકક્ષ જ હતા, કોઈ એટલા બધા મોટા આગેવાન અણદોભાઈ ટાઈમે નહોતા કે સીધા મને ઉપાડીને લાઈન આગેવાન બનાવી નાખ્યો હોય, એવું કોઈ હતું નહીં. પરસ્પર હતું, એમને મને મદદ કરી, મેં એમને મદદ કરી. એમની પાસે બેસવાવાળા વારંવાર છેલ્લા 2 વર્ષથી આવું વર્તન કરતા હતા અને છેલ્લે પછી થોડું એમનું પણ વર્તન એવું હતું, એટલે પછી આપણે એવું વિચાર્યું કે અહીંયા કોઈ ભેગા રહેવામાં હવે સાર નથી, એટલે આપણે જુદા પડી. મારો વિરોધ હતો, ડાયાભાઈનો વિરોધ હતો, તો કરશનભાઈનો તો કોઈ વિરોધી નહોતો ને, કરશનભાઈને રાખવા હતા. ચલો, એમાં આ બધું એક તરફી થાય છે, આપણને ખાલી રાખવા પૂરતા રાખે છે, બાકી તો કોઈ નિર્ણય હોય, આગા પાછું કોઈ વાત હોય તો એમની રીતે જ બધા કરતા હતા. એટલે ધીરે ધીરે બેંક હોય, ડેરી હોય, માર્કેટ હોય, જિલ્લા સહકારી સંઘ હોય, આ તમામ સંસ્થાઓમાં હું જોવું જોઈએ. કોઈ પણ સંસ્થામાં કોઈ મારી વાત છોડો.
નમસ્કાર, રામ રામ મિત્રો. થરા માર્કેટ યાર્ડની ચૂંટણીનો જંગ જામ્યો છે અને ચૂંટણીનો જંગ એવો જામ્યો છે કે અત્યારે સમગ્ર જગ્યાએ રસાકસી ભર્યો માહોલ છે. રસાકસીના માહોલ વચ્ચે આપણે ભૂતપૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલનું ઇન્ટરવ્યૂ કર્યું હતું, એમના આક્ષેપ પ્રતિ આક્ષેપોનો જવાબ લીધો હતો. ત્યારબાદ હવે ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પરથી લડી રહેલા ઈશ્વરભાઈ પટેલ અને ચેરમેન પદના રેસની અંદર સૌથી વધારે દાવેદારી જેમની પાકી મનાતી હોય એમના જોડે આપણે વાતચીત કરીશું અને એમના જોડેથી જાણીશું કે અણદાભાઈએ જે આક્ષેપ કર્યા, પ્રતિ આક્ષેપ કર્યા, એ આક્ષેપોની અંદર સાચું શું હતું ને ખોટું શું હતું. કારણ કે એક સમય હતો કે જ્યારે અણદાભાઈ અને ઈશ્વરભાઈ બંને એકબીજાના ખૂબ જ અંગત ગણાતા અને બંનેનું રાજકીય જીવન ખૂબ જ સાથે રહ્યું છે અને ખૂબ જ સાથે જીવન જીવ્યા છે. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે ઈશ્વરભાઈ પટેલ સાહેબ, આપનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું.
નમસ્તે.
હવે મારો પહેલો સવાલ તમને એ છે કે સહકારી ક્ષેત્રની અંદર જે ભાજપ સરકાર મેન્ડેટ પદ્ધતિ લાવી એ આવનારા સમયની અંદર ખેડૂતોને નુકસાનકારક છે કે ફાયદાકારક છે?
પહેલાં તો આપ સૌને નમસ્કાર અને દિલુભાઈ આપનો પણ હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું કે આપના માધ્યમથી અમારી વાત લોકો સુધી આપ પહોંચાડશો. આપનો જે સવાલ છે મેન્ડેટ પદ્ધતિવાળો, એ પ્રદેશના શીર્ષ નેતૃત્વનો સવાલ છે અને એમણે અમને કંઈક લાગ્યું છે એટલે આ નિર્ણય કર્યો છે. પણ એ મારી દ્રષ્ટિએ મને એમ લાગે છે કે જે મેન્ડેટ પદ્ધતિ જે આ અમલમાં આવી એનાથી જે ઘણા બધા જૂના વર્ષોથી જે એમને કોઈ પણ સંસ્થાઓને પોતાના ઘરગથ્થું પોતાની માલિકી સમજીને બેઠા હતા એમાં પરિવર્તન આવશે, નવા લોકોને ચાન્સ મળશે અને પરિવર્તન એ કુદરતનો નિયમ છે. તમે જો નવા લોકોને ચાન્સ આલો તો એને એમ થાય કે આપણે પણ કંઈક કરવું છે, એમ નવા નવા લોકો આ જાહેર ક્ષેત્રમાં, સહકાર ક્ષેત્રમાં આવશે તો એના કારણે એ ખેડૂતોને કે જે આમ આદમી છે, છેવાડાના માનવી સુધી એવો એ એમના જે સહકાર થકી જે લોકોનો ઉદ્ધાર થઈ શકે તે સહકારની જે યોજનાઓ છે એ છેવાડાના માનવી સુધી પહોંચાડવાનો પ્રયત્ન કરશે. પરંતુ જ્યારે મેન્ડેટ નહોતો ત્યારે મને એવું લાગે છે કે ઘણી બધી એવી સંસ્થાઓ છે કે 25, 30, 30 વર્ષથી એક જ વ્યક્તિ પાસે હોય છે, તો આ વ્યક્તિઓ એમને જે ચીલા ચાલુ હોય એ રીતે વહીવટ કરતા હોય છે, પણ એ લોકોને કેમ કરતા ઉપયોગી થવું કે આપણે ખેડૂતોને કેમ કરતા ઉપયોગી થઈ અને ખેડૂતોનું કેમ કરતા આર્થિક ઉપાર્જન થાય એના માટેની પ્રવૃત્તિમાં ઓછો રસ લેતા હોય છે. એમને એમ જ હોય છે કે આપણે ચૂંટાઈ જવાના છીએ, પરંતુ જ્યારે કોઈ નવા માણસો આવશે ને ત્યારે એમને એમ થશે કે આપણે કંઈક કરવું પડશે, નહીંતર 5 વર્ષે વળી ખેડૂતોને આપણે જવાબ આપવો પડશે. એટલે મારા મતે તો ખરેખર પ્રદેશ ભાજપે અને અમે ખાસ કરીને CR Patil સાહેબે જે આ નિર્ણય કર્યો છે દિલુભાઈ, એ નિર્ણયને હું વધાવું છું અને નિર્ણય ખેડૂતોના હિતમાં છે.
ના, વાતચીત કરી કે ખેડૂતોના હિતમાં નિર્ણય છે, વાંધો નહીં, પરંતુ જે આ મેન્ડેટ પદ્ધતિ આવી, ધારો કે એનાથી જે પહેલાં તો ઇલેક્શન લડી શકાતું, સામે સામે લોકો ઇલેક્શન લડી શકતા, એક લોકશાહી હતી કે ખેડૂતો લોકો ચૂંટે અને ખેડૂતો મતદાન કરે. હાલ પણ ઇલેક્શન લડવું હોય તો લડી શકાય, પરંતુ જે મેન્ડેટ પદ્ધતિ આવી એનાથી ભાજપના મતલબ કે જે કાર્યકર્તાઓ છે એમને તો પણ, પરંતુ જે અન્ય કોઈ વ્યક્તિ છે કે અન્ય કોઈ માણસ છે એને કોઈ આ ઇલેક્શનની અંદર આવવું હોય કે એને કોઈને આ વસ્તુની અંદર લાભ લેવો તો એમના માટે આ વસ્તુને લઈને નુકસાન હોય એવું નહીં લાગતું તમને?
ના ના, એવું ના હોઈ શકે. એ સામે લડી જ શકે છે ને.
હા.
ભારતીય જનતા પાર્ટી સિવાય ધારો કે ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપીને કોઈ આ પેનલ ધારો કે બનાવી છે, અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીની મેન્ડેટથી બજાર સમિતિનીમાં પેનલ લડે છે, તો એનામાં સામેની પેનલ લડી શકે છે. એ લોકોને જે ચુકાદો આપવો હોય એ આપી શકે છે. એમાં કંઈ પેલું હોતું નથી, કોઈને એવું બાદ તો હોતું નથી કે ભારતીય જનતા પાર્ટીનો મેન્ડેટ મળે એને જ લડવું. સામે લોકો લડી શકે છે ને.
પછી સતત આ પ્રતિ આક્ષેપ કર્યા. તમે અને અણદાભાઈ પટેલે બંને રાજકારણની અંદર ખૂબ જ સમય સુધી સાથે રહ્યા અને ખૂબ સમયગાળો સાથે રાખ્યો, અને એવું ક્યાંક ને ક્યાંક લોકમતે સાંભળવા મળ્યું છે કે ઈશ્વરભાઈ રહ્યા જે અણદાભાઈએ જે રાજકારણમાં પકડીને એમને હાથ લાવીને એમને મોટા કર્યા, ઓગળી પકડીને લાવ્યા, એ જ થાળીની અંદર તમે છેદ કર્યો એવું ક્યાંક ને ક્યાંક લોકમત મુખે ચર્ચાઈ રહ્યું છે.
દિલુભાઈ, લોકો તો આક્ષેપ પ્રતિ આક્ષેપ ગમે તે કરી શકે. રાજકારણમાં કંઈ એકતરફી હોતું નથી કે કદાચ કોઈ અહીંયા રોડ ઉપર જતો વ્યક્તિ હોય અને વ્યક્તિને પકડીને લાવે ને જો ધારાસભ્ય બની નાખે તો એમ ગણાય કે એ એમને લાઈન કરી નાખ્યું. આવું નથી હોતું. અમે પણ એમના માટે કંઈ કર્યું છે ને, અમે કંઈ પણ મહેનત મથામણ કરી છે. હું લગભગ ટીવાયમાં હતો 1991માં, એટલેથી રાજનીતિમાં આવેલો છું. મેં યુવા મોરચાના પ્રથમ કાંકરેજ તાલુકાના યુવા મોરચાના મહામંત્રી તરીકે મેં કામ કર્યું છે. કિસાન સંઘમાં મેં પણ કામ કર્યું હતું અને લોકોનો ખેડૂતો માટે હું ખૂબ લડ્યો હતો. 1993થી મોડીને 2003 સુધી ભારતીય કિસાન સંઘના પ્રમુખ તરીકે મેં આ સમગ્ર તાલુકામાં કામ કર્યું હતું. એના કારણે મૂળ થોડું લોકોમાં આપણે એક આગેવાન તરીકે થોડી છાપ ઉપસી હતી. અને પછી અમારે એ ટાઈમે અણદોભાઈ પણ એક કોમન મેન હતા, અણદોભાઈ એ ટાઈમે કોઈ આગેવાન કે મોટા ગજાના નેતા નહોતા, એ પણ અમારા જેવા જ હતા. અમે સાથે કામ કર્યું છે. અણદાભાઈએ સીધે સીધા અમને કોઈ લાવીને કોઈ આપી દીધું એવું નથી. અમે જેટલું અણદાભાઈએ આપ્યું છે એના કરતાં 4 ગણું અમે એમને મદદ કરી જ છે. મારી 25 વર્ષની જે યુવાની હતી ને એમના પાછળ જ ખર્ચી નાખી છે. અમે ગમે ત્યારે ગમે ત્યાં જઈએ તો અમને એક જ વસ્તુ મગજમાં આવે, કોઈ અમને પૂછે કે તમારે નથી જોતું, ના કે અમે અમારા માટે મતતા નથી, અમે અણદાભી માટે જ કાયમ, અણદાભી સાહેબ આગળ જાય, અણદાભી સાહેબ મોટા થાય, એમને મોટા કરવા માટે અમે કાયમ 25 વર્ષ મથ્યા છે. ઠીક છે, એમાં 2 વર્ષ હું 9-10માં એમની સામે બજાર સમિતિમાં લડ્યો હતો, એના સિવાયના 23 વર્ષ એમના હડમન તરીકે કામ કર્યું છે. કોઈ પણ ઇલેક્શન હોય ને તો હું લડું ને હું પોતે લડું છું એવું જ મેં કામ કર્યું છે. એટલે એવું ના હોઈ શકે કોઈ એક તરફી કે એમણે જ મને સીધો મોટો કરી નાખ્યો છે. જ્યારે હું હતો, જે મારી પોઝિશન હતી, અમે જ્યારે રાજનીતિમાં આવ્યા ને, ઠીક છે ઉંમરમાં અમે એ 10 વર્ષ હું નાનો છું, પણ અમે રાજનીતિમાં એ અમે સમકક્ષ જ હતા. કોઈ એટલા બધા મોટા આગેવાન અણદોભાઈ ટાઈમે નહોતા કે સીધા મને ઉપાડીને લાઈન આગેવાન બનાવી નાખ્યો હોય, એવું કોઈ હતું નહીં. પરસ્પર હતું, એમને મને મદદ કરી, મેં એમને મદદ કરી.
એટલે તો સાહેબ, તમારે આટલું બધું ચાલતું હતું, ધારો કે તમે 20-25 વર્ષથી એક સાથે સંકળાયેલા હતા, માર્કેટ યાર્ડની અંદર તમે સાથે રહ્યા, ત્યારબાદ સામાજિક પણ તમે ખૂબ સાથે રહેતા હતા, માર્કેટ યાર્ડના એવો ચેરમેન બન્યા ત્યારે પણ તમે સતત સાથે રહેતા, તો એવું કઈ જગ્યાએ એવો પોઈન્ટ આવ્યો કે જ્યાંથી આમ તમે એકબીજાના મન ખટાશ થઈ ગયા કે તમારે એકબીજાથી અલગ પડવાનું થઈ ગયું કે એકબીજાના મન મોટાવ થઈ ગયું, ક્યારે થયું એવું?
આમ તો બનાસ બેંકના અણદાભી સાહેબ ચેરમેન બન્યા ને 2-3 મહિના પછી અમને રાજીનામું આપવાનું થયું, અને એ રાજીનામું આપ્યા પછી એમના મગજમાં ગમે તે હોય, એક અણદાભી સાહેબની વાત નથી, જનરલ વાત કરું છું કે એ ટોળામાં બેઠેલા માણસો, હું ગમે ત્યારે એપીએમસીમાં જાઉં કે ગમે ત્યારે બેઠા હોય તો મારી પાછળ એવી વાતો કરતા કે ઈશ્વરભાઈ આપણે સાથે નથી, તો આપણે એમને કોઈ વાતચીત હોય તો ખબર રાખવી. મેં 2-4 વખત એના અત્યારે હાલ કરશનભાઈ પણ સાક્ષી છે, મેં કરશનભાઈને પણ કીધું હતું અને અત્યારે હું અમે સાથીએ પણ કહેવા તૈયાર છું કે કરશનભા તમે સમાજના વડીલ છો અને મને અહીંથી નીકળ્યા પછી, આપણે ભેગા બેઠા નીકળ્યા પછી અમુક લોકો એમ કહે છે કે ઈશ્વરભાઈ આપણી સાથે નથી, તો ક્યાં મારી ભૂલ છે, ક્યાં મેં ખોટું કર્યું, ભેગા રહીને તમારામાં ક્યાં દગો કર્યો, તો મને સામે સાથી બેસાડો અને વાત કરો તો એનો ખુલાસો થાય. એટલે એ કહેતા કે ભાઈ અમે તો ના કહી શકીએ. ગિરીશભાઈ હતા, ગિરીશભાઈ પટેલ તોણાના સરપંચ, એ મારા મિત્ર પણ હતા, એમના મિત્ર હતા, એમને પણ મેં વારંવાર કીધું હતું કે ગિરીશભાઈ આ પ્રશ્નનું સોલ્યુશન કરો તો સારું છે. મને અંદર બેસીને દગો કરતા મેં જિંદગીમાં કોઈ દિવસ મારી 58 વર્ષની ઉંમરમાં હું જેના ભેગો રહું એના ભેગો દિલથી રહું છું, અને ના રહેવું હોય તો આપણે ખુલ્લા દિલથી ગલથી કહી શકીએ છીએ કે હવે આપણે ભેગા નહીં રહીએ. એટલે આ બધું એમને ગમે તે લાગ્યું હોય, ગમે તે કારણ હોય, પણ એમની પાસે બેસવાવાળા વારંવાર છેલ્લા 2 વર્ષથી આવું વર્તન કરતા હતા અને છેલ્લે પછી થોડું એમનું પણ વર્તન એવું હતું. એટલે પછી આપણે એવું વિચાર્યું કે અહીંયા કોઈ ભેગા રહેવામાં હવે સાર નથી, એટલે આપણે જુદા પડી ગયા છે.
પણ સતત એ વસ્તુ જોઈએ, જ્યારે બેંકના એવો ચેરમેન બન્યા ત્યારે તમે સતત એમની નજીક હતા, તો એ સમય દરમિયાન પણ એમના જે અંગત માણસો હતા એવું એમને કાન ભભેરી કરતા કે ઈશ્વરભાઈ તમારા માટે યોગ્ય નથી, કે એના પહેલાંથી આ વસ્તુ ચાલુ થઈ હતી, કે ચેરમેન બન્યા બાદ ચાલુ થઈ, કે એઓ ચેરમેન પદમાંથી ઉતરી ગયા એના પછી ચાલુ થઈ?
ના, એના પછીથી, એના પહેલાં કોઈ વિષય નહોતો.
હા, ચેરમેન પદ ઉપર હતા એટલે ઘડી કોઈ વિષય નહોતો.
આ નહોતો, કોઈ વિષય નહોતો,
એટલે માર્કેટ યાર્ડના ચેરમેન પદ ઉપર હતા તારે વિષય નહોતો કે હું બનાસ બેંકના ચેરમેન પદમાં
તારે કોઈ નહોતો. બનાસ બેંકના ચેરમેન પછી જ આ વિષય આવ્યો.
એના પછી આ વિષય આવ્યો,
હા, ચેરમેનમાંથી એક એ રાજીનામું આપ્યા પછી જ આ વિષય આવ્યો,
પછી આ વિષય ચાલુ થઈ ગયો કે તમે આમનો ભરોસો ના કરો, પછી તમારે મન મોટાવ થવાનું ચાલુ થઈ ગયું.
પછી આ વિષય ચાલુ. હા હા હા, પછી થયું બધું.
તો પછી તમે આમ કોઈ દિવસ એ વિષય ઉપર વાતચીત કરવાનો ટ્રાય ના કર્યો કે આપણે આટલા વર્ષથી સાથે રહીએ છીએ સાહેબ, તો આ મામલે હવે આપણે થોડું દુઃખ થાય રહ્યું છે, તો એકબીજા જોડે ડાયરેક્ટ જ વાતચીત કરી હોય વચ્ચે લોકોને?
કર્યો ને મેં અત્યારે સ્વામી સાથે મેં આપને અગાઉ મારી વાતમાં જણાવ્યું ને કે હું કરશનબા અને ગિરીશભાઈ મારી સામી સાથી આવે તો હું કહેવા તૈયાર છું કે ભાઈ મેં તમને આ બધો વિષય મૂક્યો હતો, પરંતુ તમે અમને ભેગા બેસાડવાનો કે અમારી પાસે સાથે બેસીને કોઈ અમારા પ્રશ્નનું સોલ્યુશન લાવવાની કોઈ વાત, એમણે પ્રશ્ન ઉકેલવાનું કામ ના કર્યું.
હા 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 હા. અચ્છા, એના બાદ સતત આપણો એક આક્ષેપ પણ હતો. આક્ષેપ એવો હતો કે એવો સતત ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામકાજ કર્યું અને તમે તમારા જેવા જે પણ કાર્યકર્તાઓ એમની સાથે જોડાયેલા હતા એમને કાર્ય કરવા માટે પ્રેર્યા પણ ખરા. તો શું આ હકીકત વસ્તુ છે?
સમજે, આપણે જેના ભેગા રહ્યા હોય એમની પાસે અમુક વેબસાઇટો ના કહેવી જોઈએ, પરંતુ એ 1998થી આ તાલુકાની પ્રજા જાણે છે અને બધા જ લોકો જાણે છે અને પાર્ટી પણ જાણે છે. એમાં હું કંઈ કહેવા માગતો નથી. એમણે કર્યું છે એ સ્પષ્ટ છે.
હમ
અગાઉ મારા ધ્યાનમાં નહોતું આવેલું, પણ 2022માં મારા ધ્યાનમાં આવ્યો હતો.
હમ
એ એમના અંગત માણસો મને સામેથી ફોન કરીને બોલાવીને વાતો કરતા હતા, પણ એ એમનો વિષય છે, એમના વિચારો એમને મુબારક.
હમ હમ. પણ જ્યારે તમારા ધ્યાનમાં એ વસ્તુ આવી 2022 આજુબાજુ, તો પછી તમને એ ટાઈમે એવું ના થયું કે આ વિષયને આપણે પાર્ટીની અંદર જાણ કરવી જોઈએ? કારણ કે તમે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હતા, એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા, એટલે તો તમને એ સમયે એવું થયું કે આપણે પાર્ટીના વિષયની જાણકારી કરવી જોઈએ, કે પછી તમે કોઈ પ્રેમમાં, કોઈ સંબંધમાં કે કોઈ જગ્યાએ કોઈ રાખીને ના કરી હોય તો એનું શું કારણ બન્યું? એમ તમને ધ્યાનમાં આવી તો એ ભાજપૂતી વાત તમે એ સમયે કેમ ના પહોંચાડી?
બધા જ લોકો જાણતા હતા, એટલે આપણે કંઈ મારે એવો આઘાપાછી કરવાનો ઓછો છે, મારા નેચરલમાં નથી, એટલે હું કોઈની કોઈ લોભી એવી વાતમાં પડતો નથી. બધા જ લોકોના ધ્યાનમાં હતું, એટલે મારે કહેવાનો કોઈ વિષય નહોતો એમાં.
એટલે એ વસ્તુને પછી તમે એ સમયે ત્યાં ને ત્યાં છોડી દીધી?
ના
પાર્ટીમાં કોઈ રજૂઆત કરી હોય કશું એવું ના?
ના, આપણે નથી કરી વાત એ ટાઈમ.
તો જે એમના ઉપર બીજો પણ એક તમે આક્ષેપ કર્યો હતો અને જેમની અંદર મેં એમને ખુદને પૂછ્યું હતું કે ગોવિંદભાઈને ડિરેક્ટર બનાવવાવાળી વાતચીત હતી, તો અને એ વખતે તમે પણ દાવેદારી કરી હતી, ત્યારબાદ ડાયાલાલે પણ દાવેદારી કરી હતી, અને એ સમયે જ્યારે ગોવિંદભાઈને ડિરેક્ટર બનાવવામાં આવ્યા એ સવાલ જ્યારે મેં એમને પૂછ્યો ત્યારે એમનું કહેવાનું એવું થતું હતું કે તમારા જે સાક્ષી હતા, મને એકચ્યુઅલી નામ નથી યાદ રહ્યું, પણ તમને જ્યારે બનાવવાની વાતચીત આવી ત્યારે લક્ષ્મણદાએ વિરોધ કર્યો હતો અને ડાયાલાલને કે એમને કોકને બનાવવાની વાતચીત આવી ત્યારે કોકે વિરોધ કર્યો હતો, કોઈક દેહનું નામ લીધું હતું, હું ભૂલી ગયો. એમને એમના રામજીભાઈ કે એવું કોઈક હતું એમના સાક્ષી, એ વિશે શું હતું?
સ્વર્ગસ્થ રામજીભાઈ અમારી ઉંમરમાં 10-15 વર્ષનો ગાળો, પણ રામજીભાઈ મારા એક સારા મિત્ર હતા. એમણે તમારા માધ્યમથી જે વાત કરી દિલુભાઈ, એમનું કહેવું એવું થતું હતું કે ભાઈ ડાયાભાઈને બનાવો તો રામજીભાઈ રિહાય અને રામજીભાઈને બનાવો તો લખમણભાઈ રિહાય. આ પ્રશ્ન જ નતો. કરશનભાઈ રમાભાઈ સમાજના સન્માનીય વડીલ હતા, સમાજમાં એક આગેવાન હતા અને વડીલ હતા, એમનું પણ ફોર્મ હતું. અમે તો ત્રણેય કીધું હતું, કરશનભાઈ, ઈશ્વરભાઈ, હું એટલે પોતે અને ડાયાભાઈ, મારા ત્રણ અને ગોવિંદભાઈ, ચાર ફોર્મ હતા. તો અમે ચાર જણે આ વાત કરી હતી કે ભાઈ ત્રણ જણે વાત કરી હતી ગમે તેને રાખો. મારો વિરોધ હતો, ડાયાભાઈનો વિરોધ હતો, તો કરશનભાઈનો તો કોઈ વિરોધી નતો ને, કરશનભાઈને રાખવા હતા. ચલો એમાં કોઈ એવું હોય તો ડાયાભાઈ તો એવું કીધું હતું. એ ટાઈમે જિલ્લા પંચાયતની તાજી ચૂંટણી આવેલી હતી, હું જિલ્લા પંચાયત લડવા માગતો હતો. તો મેં કીધું મારે જિલ્લા પંચાયત લડવી છે, એટલે ડાયાભાઈ એવું કીધું કે તું જિલ્લા પંચાયત રહેવા છે, મારે જિલ્લા પંચાયત લડવું છે. આમ અમે મારા કરતાં ડાયાભાઈ થોડાક મોટા, પણ અમારે બેને તું તારીનો સંબંધ, આમ એવા મિત્રો પહેલેથી, એટલે મને કે તું રહેવા દે, મને લડવા દે. એના પર જિલ્લા પંચાયતની ચૂંટણી લીધા, થોડા મતો હારી ગયા. એના પછી તરત જ આ બનાસ બેંકની ચૂંટણી આવી. એવા સમયે ડાયાભાઈ એવું કીધું હતું, જિલ્લા સહકારી સંઘની ઓફિસમાં બેઠા બેઠા ડાયાભાઈ એવું બોલ્યા હતા કે સાહેબ એક કામ કરો તો ઈશ્વરભાઈને બનાવતો હું રહેવા દઉં, ઈશ્વરભાઈને રાખતા હો તો હું છોડી દઈશ. એમણે મારા માટે જિલ્લા પંચાયત છોડી દીધી હતી, તો હું આ પણ છોડી દઈશ. પણ ચલો એક્ઝામ્પલ અમારા બંને માટે વિરોધ હતો, પણ કરશનભાઈ માટે તો નતો ને.
હા, એટલે કરશનભાઈને સમય કેમ ના
હા, કરશનભાઈને કેમ ના બનાવ્યો? તો કરશનભાઈને બનાવવા હતા. કરશનભાઈ પાછા એમના પરિવારના ભાઈ જ હતા.
ચલો ફરી વાર મારે એમના જોડે વાતચીત થાય તો આ સવાલ પણ હું પૂછી લઈશ, કારણ કે કાલે જ્યારે મેં પૂછ્યું ત્યારે કરશનભાઈ વાળી વાત મને ખબર ન હતી, આ બે વાતચીત ખબર હતી એટલે એ રહ્યું પૂછાઈ ગયું. પરંતુ આપણે આગળ વાતચીત કરીએ તો આ માર્કેટ યાર્ડની ચૂંટણી જેમ જેમ આગળ વધી રહી છે એમ અવનવા ખુલાસાઓ થઈ રહ્યા છે, અવનવી વાતચીતો થઈ રહી છે. પરંતુ જ્યારે તમે આ સાથે કામકાજ કરતા હતા આટલા સમયની અંદર, ત્યારે આમ તમને મતલબ ક્યારે એવું ન લાગ્યું કે આપણા કેરિયરની અંદર ને દબાવવામાં આવી રહ્યું છે કે આપણને યોગ્ય પ્રોત્સાહન નથી આપવામાં આવી રહ્યું, એવું તમને ક્યારે લાગ્યું નહીં પહેલાં ક્યારે?
મેં આપને અગાઉ પણ વાત કરી કે હું જ્યાં બેસું ને ત્યાં નિષ્ઠાથી બેસું છું. મને એવી કોઈ અપેક્ષા હોતી નથી કે આપણને કોઈ પદ કે પ્રતિષ્ઠા મળે. આપણને એમ કે જે આપણો આગેવાન છે ને એ આગેવાન આપણો આગળ હોય એ બરોબર છે, આપણે એમાં કોઈ પેલું હોતું નથી. એટલા માટે અમને એમ જ લાગતું હતું કે આપણે અણદાભી સાહેબ હોય આપણે જ છે ને, એવું વિચારીને અમે કરતા હતા. પણ પાછળથી ધીરે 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 મને થોડું એવું ધ્યાનમાં આવ્યું કે મૂળ આ બધું એક તરફી થાય છે, આપણને ખાલી રાખવા પૂરતા રાખે છે, બાકી તો કોઈ નિર્ણય હોય, આકા પાછું કોઈ વાત હોય તો એમની રીતે જ બધા કરતા હતા. એટલે ધીરે ધીરે બહુ બધું ભેગું જ થયેલું હતું કે આપણને કે કોઈ નહીં, મારા એકની વાત નથી, તમને સમાજમાં એમને કોઈ પણ આગેવાન છે ને, કોઈ પણ સમાજનો આગેવાન હોય કે કોઈ વિસ્તારનો આગેવાન હોય તો એને આગેવાનો તૈયાર કરીને એને આગળ મૂકવા પડે. અણદાભાઈ સાહેબે એ સન્માનીય વડીલ છે, હું વિશેષ કહેવા માગતો નથી, પણ ઈશ્વરભાઈને તો કરશનભાઈને તો ડાયાભાઈ, એક પણ આગેવાન એમની પાછળ જે મજૂરી કરતા હતા એવા એક આગેવાને એમને પ્રમોટ કરીને કોઈ સંસ્થામાં વ્યવસ્થિત મૂક્યો હોય તો કોઈ એના ઉપરથી આપણને ખબર પડે છે કે કોઈ સમાજના દીકરાને આગેવાન કરાવવા માગે છે કે નથી માગતા, કોઈને પ્રમોટ કરવા માગે છે કે નથી માગતા. કોઈ પણ હોય, આપણે ઘેર વહીવટ કરતા હોય તો સમય થાય તો આપણે આપણા દીકરાને વહીવટ આપવો પડે. એમ રાજકારણમાં પણ નિયમ છે કે સમયાંતરે આપણે નેતો કોણ, અમે નેતૃત્વ તો તૈયાર કરવું પડે ને. એવા પ્રયત્નો કોઈ દિવસ એમના તરફથી થયા નથી એવું દેખાય, સ્પષ્ટ દેખાયેલું છે. બેંક હોય, ડેરી હોય, માર્કેટ હોય, જિલ્લા સહકારી સંઘ હોય, આ તમામ સંસ્થાઓમાં હું જોવું જોઈએ કોઈ પણ સંસ્થામાં કોઈ, મારી વાત છોડો પણ બીજા કોઈ પણ સમાજના કોઈ પણ દીકરાનું વિચાર્યું હોય તો કોઈ એના ઉપરથી આપ સમજી શકો છો.